Welcome to tasty recipe channel. આજે આપણે બનાવીશું ઠંડી માટે હાડકાં મજબૂત કરે, કમર દર્દ દૂર કરે અને ઇમ્યુનિટી વધારે એવું કાળા તલનું કચરીયુ કે સાની. કાળા તલ વધુ ગુણકારી છે અને તેને ગરમ પણ માનવામાં આવે છે. કાળા તલ એ વિટામિન અને ન્યુટ્રિશનથી ભરપૂર છે અને સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તેમાં ઝીંક અને કેલ્શિયમ પણ ઘણી એવી માત્રામાં હોય છે. આથી કાળા તલનું કચરીયુ ખૂબ જ ગુણકારી છે. આથી શિયાળામાં કાળા તલનું કચરીયુ તો ખાવું જ જોઈએ. બહાર કરતાં પણ વધુ ટેસ્ટી અને ફક્ત પાંચ જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકાય છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. કચરીયુ બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ કાળા તલ લીધા છે. તમે સફેદ તલમાંથી પણ બનાવી શકો છો. અડધું બાઉલ ગોળ જેને સમારી લીધો છે. આઠથી નવ ખજૂરની પેશી એના બી કાઢી લીધા છે. ત્રણ ટેબલસ્પૂન કોપરાનું ખમણ, બે ટેબલસ્પૂન કાજુ અને બદામના ટુકડા, ચાર ટેબલસ્પૂન તલનું તેલ, એક ટેબલસ્પૂન ઝીણો બાવળિયો ગુંદર લીધો છે, એક ટીસ્પૂન સૂંઠ પાવડર, એક ટીસ્પૂન ખસખસ અને બે ટેબલસ્પૂન મગજતરીના બી લીધા છે. હવે કઢાઈ લઈ અને તેમાં બે ટેબલસ્પૂન જેટલું ઘી ગરમ કરી લેશું. અહીંયા આપણે ગુંદરને તળી લેશું. તેના માટે ઘી ગરમ થાય એટલે થોડો થોડો ગુંદર એડ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર તેને તળી લેવાનો છે. ગુંદર સરસ ફૂલી જાય અને અંદરથી કાચો ન રહે તે રીતે તળી લેશું. ગુંદર બરાબર તળાઈ જાય એટલે તેને એક મોટા વાસણમાં એડ કરી દેશું. બાકીનો ગુંદર છે તેને પણ થોડો થોડો એડ કરીને તળી લેશું. હવે એક મિક્સરનું જાર લઈ અને તેમાં તલ એડ કરી દેશું. તલ અહીંયા કાચા જ લેવાના છે. મિક્સરને પલ્સ મોડ અથવા ઓન ઓફ કરી તલને અધકચરા પીસી લેવાના છે. અહીંયા તમે જુઓ, તલને અધકચરા પીસી લીધા છે. જો તમે વધારે ફેરવશો અને એમનો મિક્સર ચાલુ રાખશો તો તલ છે એ વધારે પીસાય અને તેમાંથી તેલ રિલીઝ થવા માંડશે, જેથી તેનો ટેસ્ટ છે બરાબર નહીં આવે. હવે તેમાં બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેમાં ગોળ એડ કરી દઈશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે બીજી વેરાયટીનો ગોળ પણ લઈ શકો છો. તેની સાથે ખજૂર પણ એડ કરી દઈશું. મગજતરીના બી, કોપરાનું ખમણ, તમે અહીંયા સૂકા નારિયેળને ખમણીને પણ લઈ શકો છો, સૂંઠ પાવડર અને ખસખસ એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુઓને તલ સાથે પીસી લેવાની છે, જેથી તેમાં તેનો ટેસ્ટ આવી જાય. અહીંયા તમે જુઓ, બધી જ વસ્તુ એકદમ સરસ રીતે પીસાઈ ગઈ છે. આ રીતનું મિક્સર તૈયાર કરી લેવાનું છે. હવે જે ગુંદ તળીને રાખેલો હતો તે લઈ લેશું અને પોટેટો મેશરથી તેને પ્રેસ કરી અને અધકચરો ભૂકો કરી લેશું. ઘણીવાર બાળકોને અથવા મોટાઓને ગુંદ નથી ભાવતો હોતો, તે દાંતમાં ચીપકતો હોય તેવું લાગતું હોય છે. આથી આ રીતે તેનો ભૂકો કરવાથી બાળકો અને મોટાઓ આરામથી ખાઈ લેશે અને કચરિયામાં આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ ટ્રીકને એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગુંદનો આ રીતે થોડો અધકચરો ભૂકો થઈ જાય એટલે તેમાં તૈયાર કરેલું તલવાળું મિક્સર એડ કરી દઈશું.
તેની સાથે કાજુ બદામના ટુકડા એડ કરી દઈશું. તમારી પસંદના બીજા ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકાય. હવે તેમાં તલનું તેલ એડ કરીશું. અત્યારે બે ટેબલ સ્પૂન એડ કરી અને બધું જ બરાબર મિક્સ કરી લેશું અને બાકીનું બે ટેબલ સ્પૂન છે એ પછીથી એડ કરી અને બરાબર મિક્સ કરીશું. ઓરિજિનલી કચરીયુ છે ઘાણીમાં પીસાતું હોય છે અને તેમાંથી તેલ છૂટું પડતું હોય છે, પણ આપણે મિક્સરમાં બનાવીએ છીએ એટલે તલને જો વધારે પીસીએ અને એમાંથી તેલ છૂટું પડે તો તેનો ટેસ્ટ પણ સારો નથી આવતો અને તેના પોષક તત્વો છે તે પણ ઓછા થઈ જશે. એટલે આપણે આ રીતે જ કરીશું. અને તમે અહીંયા જુઓ, બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને બજારમાં હોય તેવું જ કચરીયુ ઘરે તૈયાર થઈ ગયું છે. કચરિયાને સર્વ કરવા માટે એક બાઉલ લઈ અને તેલથી ગ્રીસ કરી લેશું, જેથી તેને ઇઝીલી ડીમોલ્ડ કરી શકાય. કચરિયાને ગાર્નિશ કરવા માટેની જે પણ વસ્તુ છે તેને મૂકી દઈશું. પહેલાં બદામ રાખી દઈશું, તેની બાજુમાં કાજુ ગોઠવી દઈએ. તમને પસંદ પડે એ રીતે બધી જ વસ્તુ ગોઠવી અને ગાર્નિશ કરી શકો છો. થોડો તળેલો આખો ગુંદર એડ કરીશું. તેની સાથે થોડું કોપરાનું છીણ પણ સ્પ્રેડ કરી દઈએ અને સાઈડમાં થોડા ખજૂરના ટુકડાથી ગાર્નિશ કરી લેશું. હવે આ બાઉલમાં તૈયાર કરેલું કચરીયુ છે તેને ભરીશું. તેને આ રીતે વજન દઈ અને થોડું પ્રેસ કરી લેશું, જેથી તેનો શેપ છે સરસ બને. હવે આ બાઉલ ઉપર એક પ્લેટ ઊંધી રાખી અને તેને ડીમોલ્ડ કરી દઈશું. અને તમે અહીંયા જુઓ, એકદમ ટેસ્ટી એવું કચરીયુ તૈયાર કરી લીધું છે. બજાર કરતાં પણ સરસ અને ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે. તો આ હેલ્ધી અને ટેસ્ટી કચરીયુ તમે ક્યારે બનાવો છો એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.